શિવપુરાણ વાયુ સંહિતા, એક દિવ્ય જ્ઞાનધારા. શિવપુરાણ એ હિન્દુ ધર્મના 18 મહાપુરાણોમાંનું એક છે, જે ભગવાન શિવની મહિમા, તેમના વિવિધ સ્વરૂપો, લીલાઓ અને ભક્તિનું વર્ણન કરે છે. આ પુરાણ અનેક સંહિતાઓ, ભાગોમાં વિભાજિત છે અને તેમાંની જ એક અત્યંત મહત્વપૂર્ણ સંહિતા છે વાયુ સંહિતા. આ સંહિતા સ્વયં ભગવાન શિવ દ્વારા વાયુદેવને પ્રદાન કરાયેલા જ્ઞાન અને ઉપદેશોનો સંગ્રહ છે. વાયુ સંહિતા મુખ્યત્વે બે ખંડમાં વહેંચાયેલી છે, પૂર્વખંડ અને ઉત્તરખંડ. આ સંહિતામાં સૃષ્ટિની રચના, દેવોની ઉત્પત્તિ, આધ્યાત્મિક જ્ઞાન, ભક્તિનો મહિમા અને ધાર્મિક આચરણો વિશે ગહન વાતો સમજાવવામાં આવી છે. પૂર્વખંડ: સૃષ્ટિ, શિવ અને શિવભક્તિ. પૂર્વખંડનો આરંભ સૃષ્ટિના રહસ્ય અને ભગવાન શિવની સર્વોપરિતાના વર્ણનથી થાય છે. 1. સૃષ્ટિનો આરંભ અને શિવનું અનાદિ સ્વરૂપ. વાયુ સંહિતા અનુસાર સૃષ્ટિના આરંભે કેવળ અંધકાર અને શૂન્યતા હતી. તે સમયે કોઈ દેવતા, કોઈ પ્રાણી, કોઈ સૃષ્ટિ નહોતી. ત્યારે કેવળ સદાસદરૂપ બ્રહ્મ જ વિદ્યમાન હતા, જે અજન્મા, અવ્યક્ત અને સર્વવ્યાપી છે. તે જ પરબ્રહ્મ સદાશિવ છે. આ સદાશિવ જ સર્વશક્તિમાન, સર્વજ્ઞ અને સર્વનો આદિ કારણ છે. તેમની જ શક્તિમાંથી આ સૃષ્ટિનો આવિર્ભાવ થયો છે. એક સમયે સદાશિવની ઈચ્છાથી એક દિવ્ય તેજનું પ્રાગટ્ય થયું, જેમાંથી શક્તિ, માયા પ્રગટ થઈ. આ શક્તિ સદાશિવની અભિન્ન અંગ છે અને તે જ પ્રકૃતિ પરબ્રહ્મની સૃષ્ટિ કરવાની ઈચ્છા છે. સદાશિવ અને શક્તિના સંયોગથી જ સૃષ્ટિની ઉત્પત્તિનું ચક્ર શરૂ થયું. 2. બ્રહ્મા, વિષ્ણુ અને રુદ્રની ઉત્પત્તિ. વાયુ સંહિતામાં વર્ણન છે કે સદાશિવ અને તેમની શક્તિના સંયોગથી સર્વપ્રથમ બ્રહ્મા, વિષ્ણુ અને રુદ્ર, મહેશ એમ ત્રણ દેવો પ્રગટ થયા. બ્રહ્મા સૃષ્ટિના સર્જન કરતા, વિષ્ણુ સૃષ્ટિના પાલન કરતા, રુદ્ર, મહેશ સૃષ્ટિના સંહાર કરતા. આ ત્રણેય દેવો સદાશિવના જ વિવિધ સ્વરૂપો છે, જે જુદા જુદા કાર્યો માટે પ્રગટ થયા છે. શિવ સ્વયં જ આ ત્રણેય કાર્યોના મૂળમાં રહેલા છે. 3. પ્રણવ, ઓમ અને પંચાક્ષર મંત્રનું મહાત્મ્ય. વાયુ સંહિતામાં પ્રણવ, ઓમ અને પંચાક્ષર મંત્ર ઓમ નમઃ શિવાયનું અપાર મહાત્મ્ય સમજાવવામાં આવ્યું છે. ભગવાન શિવના ઉપદેશ અનુસાર ઓકાર એ પરબ્રહ્મનું વાચક છે. તે સમસ્ત વેદોનો સાર અને સર્વ મંત્રોનું મૂળ છે. ઓકારના જાપથી સમસ્ત પાપોનો નાશ થાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. ઓમ નમઃ શિવાય મંત્રને શિવનો હૃદય મંત્ર કહેવામાં આવે છે. આ મંત્રનો જાપ કરવાથી ભક્ત શિવમય બની જાય છે. આ મંત્રના દરેક અક્ષરનો ગહન અર્થ છે. નમઃ, નમસ્કાર, શરણાગતિ. શિ, શિવ, કલ્યાણકારી. વા, વાયુ, સર્વવ્યાપી. ય, યજમાન, આત્મા. આ મંત્રનો જાપ કરનાર ભક્તને કદી ભય રહેતો નથી, તે રોગમુક્ત થાય છે અને અંતે શિવલોકમાં સ્થાન પ્રાપ્ત કરે છે. આ મંત્ર મોક્ષનું દ્વાર ખોલે છે અને જીવનમાં શાંતિ તથા સમૃદ્ધિ લાવે છે.
4. ભક્તિનું મહત્વ અને શિવપૂજા. વાયુ સંહિતામાં ભક્તિને મોક્ષનો સર્વોત્તમ માર્ગ દર્શાવવામાં આવ્યો છે. નિષ્કામ ભાવથી ભગવાન શિવની ભક્તિ કરવાથી જીવ સંસારના બંધનોમાંથી મુક્ત થાય છે. શિવપૂજાની વિધિઓ, શિવલિંગનું મહત્વ, બિલ્વપત્ર, રુદ્રાક્ષ, ભસ્મ અને શિવના પ્રિય પુષ્પોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. નિયમિત શિવપૂજા અને શિવના ગુણગાન ગાવાથી ભક્તને પરમ શાંતિ અને આધ્યાત્મિક ઉન્નતિ પ્રાપ્ત થાય છે. વાયુદેવને શિવ સમજાવે છે કે જે ભક્ત પૂરા મનથી અને શ્રદ્ધાથી મારી પૂજા કરે છે, હું તેના સર્વ દુઃખો દૂર કરું છું અને તેને મારા પરમધામમાં સ્થાન આપું છું. ભક્તિ કેવળ બાહ્ય પૂજા નથી, પરંતુ મનની શુદ્ધિ, ઈશ્વર પ્રત્યે પ્રેમ અને સમર્પણનો ભાવ છે. ઉત્તરખંડ, જ્ઞાન, યોગ અને આધ્યાત્મિક સાધના. ઉત્તરખંડમાં આધ્યાત્મિક જ્ઞાન, યોગ અને મોક્ષ પ્રાપ્ત કરવાના વિવિધ માર્ગોનું વર્ણન છે. 1. જ્ઞાન અને વૈરાગ્યનો માર્ગ. વાયુ સંહિતામાં જ્ઞાનને અજ્ઞાનરૂપી અંધકારનો નાશ કરનાર દીપક સમાન ગણાવ્યું છે. આત્મજ્ઞાન જ મોક્ષનો માર્ગ છે. દેહ, મન અને બુદ્ધિથી પર આત્માના સ્વરૂપને જાણવું તે જ સાચું જ્ઞાન છે. આ જ્ઞાન ગુરુના માધ્યમથી અથવા શાસ્ત્રોના અધ્યયન દ્વારા પ્રાપ્ત થાય છે. વૈરાગ્ય એટલે સંસારની માયા અને મોહમાંથી મુક્તિ. જ્યારે જીવ સંસારની અસ્થિરતા અને દુઃખમયતાને સમજે છે, ત્યારે તેના મનમાં વૈરાગ્ય ઉત્પન્ન થાય છે. વૈરાગ્ય વિના જ્ઞાનની પ્રાપ્તિ અસંભવ છે, કારણ કે મન વિષયાસક્તિમાં ફસાયેલું રહે છે. 2. યોગ અને ધ્યાનનું મહાત્મ્ય. શિવ વાયુદેવને યોગના વિવિધ અંગો વિશે સમજાવે છે, જેમાં યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિનો સમાવેશ થાય છે. ધ્યાન: મનને એકાગ્ર કરીને ભગવાનના સ્વરૂપમાં લીન થવું તે ધ્યાન છે. ધ્યાન દ્વારા મન શાંત થાય છે અને આત્માનો અનુભવ થાય છે. શિવ કહે છે કે હું ધ્યાનથી જ પ્રસન્ન થાઉં છું. સમાધિ: યોગની સર્વોચ્ચ અવસ્થા, જેમાં જીવ અને બ્રહ્મ એકાકાર થઈ જાય છે. આ અવસ્થામાં જીવને પરમ આનંદ અને મુક્તિનો અનુભવ થાય છે. 3. શિવના વિવિધ સ્વરૂપો અને લીલાઓ. વાયુ સંહિતામાં ભગવાન શિવના વિવિધ રૂપો અને તેમની અનેક લીલાઓનું વર્ણન છે, જે ભક્તોને તેમની ભક્તિમાં દૃઢ બનાવે છે. દક્ષ યજ્ઞનો વિનાશ. એક કથા અનુસાર પ્રજાપતિ દક્ષે એક મહાયજ્ઞનું આયોજન કર્યું, પરંતુ તેમણે ભગવાન શિવને આમંત્રણ ન આપ્યું. દક્ષની પુત્રી અને શિવની પત્ની સતી આમંત્રણ વિના પણ યજ્ઞમાં ગયા. ત્યાં દક્ષે શિવનું અપમાન કર્યું, જેનાથી ક્રોધિત થઈને સતીએ યજ્ઞકુંડમાં આત્મદાહ કર્યો. સતીના મૃત્યુથી ક્રોધિત થયેલા શિવે પોતાના વાળમાંથી વીરભદ્રને ઉત્પન્ન કર્યા, જેમણે દક્ષના યજ્ઞનો વિનાશ કર્યો અને દક્ષનું મસ્તક કાપી નાખ્યું. પાછળથી દેવોની વિનંતીથી શિવે દક્ષને ફરી જીવિત કર્યા અને તેમને બકરાનું મસ્તક પ્રદાન કર્યું. આ કથા શિવના ક્રોધ, ન્યાય અને ભક્તો પ્રત્યેના પ્રેમને દર્શાવે છે.
મહાકાલનું સ્વરૂપ. ઉજ્જૈનમાં મહાકાલેશ્વર જ્યોતિર્લિંગની કથા પણ શિવના સંહારક સ્વરૂપને પ્રગટ કરે છે. એક સમયે દૂષિત રાક્ષસ દૂષણનો ત્રાસ વધી ગયો હતો, જેણે ઉજ્જૈનના લોકોને પીડિત કર્યા હતા. ભક્તોએ શિવની સ્તુતિ કરી ત્યારે શિવ પ્રગટ થયા અને દૂષણનો નાશ કર્યો. ત્યારથી તેઓ ત્યાં મહાકાલ સ્વરૂપે બિરાજમાન થયા. લિંગોદ્ભવ કથા. બ્રહ્મા અને વિષ્ણુ વચ્ચે સર્વોપરિતાને લઈને વાદવિવાદ થયો. ત્યારે એક વિશાળ અગ્નિલિંગ પ્રગટ થયો, જેનો આદિ કે અંત કોઈ શોધી શક્યું નહીં. બ્રહ્મા હંસ બનીને ઉપરની તરફ ઉડ્યા અને વિષ્ણુ વરાહ બનીને નીચેની તરફ ગયા, પરંતુ તેઓ લિંગનો અંત શોધી ન શક્યા. ત્યારે તે લિંગમાંથી ભગવાન શિવ પ્રગટ થયા અને સમજાવ્યું કે તેઓ જ સર્વોચ્ચ છે અને આ લિંગ તેમનું જ નિરાકાર સ્વરૂપ છે. આ કથા શિવના નિર્ગુણ અને નિરાકાર બ્રહ્મ સ્વરૂપનું પ્રતીક છે. 4. શિવના ભક્તો અને તેમની દિવ્યતા. વાયુ સંહિતામાં શિવના અસંખ્ય ભક્તો અને તેમની ભક્તિની વાતો છે, જે દર્શાવે છે કે શિવ ભક્તિ કરનારને કદી નિરાશ કરતા નથી. તેઓ દરેક ભક્તના ભાવને જુએ છે, પછી ભલે તે ધનવાન હોય કે ગરીબ, જ્ઞાની હોય કે અજ્ઞાની. ચંદેશ્વરની કથા. એક ગરીબ બાળક ચંદેશ્વર, જે ગાયો ચરાવતો હતો, તેણે શિવલિંગ પર ગાયના દૂધનો અભિષેક કરવાનું શરૂ કર્યું. તેના પિતાને આ ગમ્યું નહીં અને તેમણે તેને રોકવાનો પ્રયાસ કર્યો. જ્યારે ચંદેશ્વર પૂજા કરી રહ્યો હતો, ત્યારે તેના પિતાએ તેને માર માર્યો અને શિવલિંગને લાત મારી. ત્યારે ચંદેશ્વરે શિવલિંગની રક્ષા માટે પોતાના પિતાનો પગ કાપી નાખ્યો. તેની આ અડગ ભક્તિથી પ્રસન્ન થઈને શિવ પ્રગટ થયા અને ચંદેશ્વરને પોતાના ગણોનો પ્રમુખ બનાવ્યો. આ કથા ભક્તિની અડગતા અને ભગવાનના ભક્ત પ્રત્યેના પ્રેમને દર્શાવે છે. વ્યાધ, શિકારી અને શિવરાત્રિ. એક શિકારી જંગલમાં શિકાર કરવા ગયો અને આખી રાત શિવલિંગ પર બિલ્વપત્ર પડવાથી અને ભૂખ્યા રહેવાથી અજાણતા જ શિવરાત્રિનું વ્રત થઈ ગયું. શિવ તેના પર પ્રસન્ન થયા અને તેને મોક્ષ પ્રદાન કર્યું. આ કથા દર્શાવે છે કે ભક્તિ ભાવપૂર્વક થવી જોઈએ, ભલે તે અજાણતા જ કેમ ન હોય. વાયુ સંહિતાનો ઉપસંહાર. વાયુ સંહિતાનો મુખ્ય ધ્યેય જીવને શિવ તત્વનું જ્ઞાન આપવાનું છે, જેથી તે સંસારના બંધનોમાંથી મુક્ત થઈને મોક્ષ પ્રાપ્ત કરી શકે. આ સંહિતામાં ફક્ત ધાર્મિક વિધિઓનું જ નહીં, પરંતુ જીવનના નૈતિક મૂલ્યો, કર્તવ્ય પાલન, દયા, સત્ય અને અહિંસા જેવા ગુણોનું પણ મહત્વ સમજાવવામાં આવ્યું છે. શિવપુરાણની વાયુ સંહિતા એક અમૂલ્ય રત્ન છે, જે આધ્યાત્મિક માર્ગદર્શન, ગહન જ્ઞાન અને ભક્તિના માર્ગે મોક્ષની પ્રાપ્તિ માટેનો માર્ગ દર્શાવે છે. તે શિવને કેવળ એક દેવતા તરીકે નહીં, પરંતુ પરબ્રહ્મ, સૃષ્ટિના કર્તા, હર્તા અને સર્વવ્યાપી શક્તિ તરીકે સ્થાપિત કરે છે. જે કોઈ શ્રદ્ધાપૂર્વક આ સંહિતાનું પઠન, શ્રવણ કે મનન કરે છે, તે શિવના પરમધામને પ્રાપ્ત કરે છે. વાયુ સંહિતા આપણને શીખવે છે કે શિવ સર્વત્ર છે, દરેક જીવમાં છે અને તેમના ભક્તિથી જ પરમ કલ્યાણની પ્રાપ્તિ થાય છે. આ સંહિતા સાચા અર્થમાં આધ્યાત્મિક જ્ઞાનનો ભંડાર છે, જે માનવજાતને મોક્ષના માર્ગે દોરે છે.